તો ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પ્રથમ ફ્લાયઓવરનું નિર્માણ. દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધીના બ્રિજને લોકો માટે ખુલ્લો મુકાયો. એકસો ઓગણીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો પ્રથમ ફ્લાયઓવર બ્રિજ. બે વર્ષની સમય મર્યાદા પણ નિર્માણમાં લાગ્યો પાંચ વર્ષનો સમયગાળો. શહેરી વિકાસની ગ્રાન્ટમાંથી કરાયું બ્રિજનું નિર્માણ. દોઢ કિલોમીટર લાંબો બ્રિજ શહેરની ટ્રાફિક સમસ્યા હલ કરશે. બોર તળાવની ટ્રાફિક જામની સમસ્યામાંથી લોકોને મુક્તિ. બ્રિજના લોકાર્પણમાં પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી હાજર રહ્યા હતા. મેયર ભરત બારડ, ચેરમેન રાજુ રાબડિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિ પણ જોવા મળી હતી.
ભાવનગરનો ગૌરવ પથ, ગૌરવ સમાન એક આપણો ભાવનગરમાં એન્ટ્રીનો રસ્તો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગૌરવ પથ નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી. ફ્લાયઓવર હોય, ફોરટેક હોય, સિક્સ ટ્રેક હોય, એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો, એટલે કે આરટીઓથી, એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી, એ જ રીતે દેસાઈનગરથી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો ફોરટ્રેક આધુનિક રોડ, એનું કામ પૂર્ણ થયું છે. એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો હતો માનનીય મેયર શ્રી ભરતભાઈ, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ, કમિશનર શ્રી મીણા, ડેપ્યુટી મેયર શ્રી અને સૌ પદાધિકારીઓ, અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે, પબ્લિકને તકલીફ ન પડે, ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે.